બહુ સારું જમવાનું હતું એવું ને નહીં કહી શકું. Jay mataji, હર હર મહાદેવ. મિત્રો, સવાર સવારમાં વાગી ગયા છે સાત. ગઈકાલ પેટ્રોલ પંપ પર હતા, આજે અમે અહીંયાથી નીકળી ગયા છીએ. એન્ડ હવે તો આપણે છે ને રાત સુધીમાં અરણેજ બુટ ભવાનીમાં મંદિર અહીંયાથી જે નવ્વાણું કિલોમીટર થાય છે ત્યાં પહોંચવાનું છે. ભાવિકભાઈ ફ્રેશ થાય છે, સાત ને સાત થઈ છે અને ભાવિકભાઈ આવે ફટાફટ નીકળ્યા. આ રસ્તેથી આ જે રસ્તો દેખાય ને ત્યાંથી હજી હાઈવે છે મિત્રો આઠથી નવ કિલોમીટર. હાઈવે પછી સીધે સીધો રોડ છે, સીધો બુટ ભવાનીમાં મંદિર સુધી બેઠો રોડ છે, એકદમ સીધો હાઈવે. ઓકે, આપણે એવું કરવાના છીએ. હવે જોઈએ છીએ પહોંચી શકીએ છીએ નથી પહોંચી શકતા. અને ખાસ કરતો બપોરે અમે ધર્મેશ ચોકડી અહીંયાથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે. હવે જોઈએ છીએ પહોંચી શકતા હશે કે નથી પહોંચી શકતા, પરંતુ કશો વાંધો નહીં. ચાલો હવે અહીંયાથી નીકળીએ. અને અહીંયા એક પેટ્રોલ પંપમાં ભાઈ છે ને બહુ સારા છે હો, જોરદાર. હા, મહાદેવ, Jay mataji. ત્યાંથી થોડાક જ આગળ આવ્યા છીએ. હજી અહીંયાથી હાઈવે છે કમસે કમ પાંચ કિલોમીટર, બરોબર. આ લેલો આજુબાજુ હશે. મેં જો બે ચા લીધી હતી. આજનો ખર્ચોની શરૂઆત વીસ રૂપિયાથી થઈ છે. ભાઈ પૂરી લાવ્યા હતા આ વખતે. એમ તો દર વખતે કંઈક કંઈ લઈને જ આવે છે, પણ આ વખતે હું આનો આવ્યો હતો. ચાલો ચા બા પીધી, ચા પૂરી ખાધી. હવે અહીંયાથી જઈએ આપણે હાઈવે તરફ. ચાલો જલ્દીથી જઈએ. રાત સુધીમાં અમારે બુટ ભવાનીમાં પહોંચવાનું છે. હવે ખબર નહીં પહોંચી શકીએ ન પહોંચી શકીએ, જોઈએ હવે. Jay mataji. આ પાણી પીને નીકળી ગયા છીએ. અત્યારે મિત્રો ઓલમોસ્ટ સાડા આઠ વાગી ગયા છે. અને છે ને એક વાત કહું ને મિત્રો, તો છે ને આપણે અત્યારે ઉનાળો હોત ને ઉનાળો, તો અત્યારે છે ને અમે જ્યારે આ ટાઈમે સાડા આઠે પરસેવાના રેપ જેપ, હવે રેપ જેપ એટલો શું ખબર છે, એટલે કે આપણે પરસેવો પરસેવો થઈ ગયો હોત નકરો, એવું થાત. ભાવિકભાઈ પણ જો આવી ગયા છે. ભાવિકભાઈ પીળો ટોપી પીળો ટી શર્ટ આ હાલી ગયો હો ભાઈ.
અમારે હાલી જશે ને વાદળી વાદળી સાયકલ વાદળી કરી તમે.
આપણે સાયકલ વાદળી, આપણો ટી શર્ટ વાદળી, ટોપી વાદળી. અહીંની ચાલો મિત્રો, અહીંયાથી હવે હાઈવે છે થોડોક જ છે, જલ્દીથી પહોંચી જઈએ હાઈવે ઉપર અને જોઈએ રાત સુધીમાં અરણેજ. બાકી તો Jay mataji. ફાઇનલી મિત્રો હાઈવે આવી ગયો છે અને આ ડભાસી ગામ છે. અમે કાલ રાતે અહીંયા પહોંચવાના હતા, પરંતુ આપણે અશોક માસા બહાર ગયા હતા, એટલે માટે આપણે અહીંયાથી સીધા જ વયા જશું. ઓકે ચાલો મિત્રો, જલ્દીથી આપણે જઈએ આપણા માર્ગ તરફ. અહીંયાથી હવે એંસી કિલોમીટર સુધીનો સફર આજનો અમારે કરવાનો છે, એટલે અમે અરણેજ બુટ ભવાની માતા માતાના મંદિરે પહોંચી જશું. ઉપર અમને હિંચકા દેખાણા, આ હિંચકા જોઈ શકો છો, જે તમને દેખાય છે એની પહેલા અમને દેખાણા અને અમે અહીંયા બેઠા. તમે ક્યાં બેઠા અમને જ ખબર. સામે ભાવિકભાઈ છે અને સામે અમારી બંને સાયકલ પડી છે. ઓલમોસ્ટ મિત્રો બાર વાગવાના છે. હવે અહીંયાથી આપણું અરણેજ બુટ ભવાની માનું મંદિર રહ્યું છે. ભાવિકભાઈ હા કરે છે.
બુટ ભવાની માનું મંદિર રહ્યું છે સાઠ જેવું હશે, સાઠ કિલોમીટર, સાઠ કિલોમીટર. અને જોઈએ છીએ રાત સુધીમાં અમારે ત્યાં પહોંચવાનું છે. આ રાતનો અમારો રોકાવાનો જે સ્ટે હોય છે, નાઇટ સ્ટે, રોકાવાનું રાખી, સ્ટે બે ઓછું ફાવે, રોકાવાનું ત્યાં અમારે છે બુટ ભવાની માના મંદિરે, બરોબર. તો આજ રાતે ત્યાં રોકાશું, આવતીકાલે સવારે ત્યાંથી નીકળશું. આવતીકાલનો અમારો રૂટ કેવો છે તમને આવતીકાલે ખબર પડી જશે, કાં તો જોઉં છું આગળ, કાંઈ નહીં તમે જોવો એટલે ખબર પડી જશે. આપણી સાથે બન્યા રહેજો ખાલી બસ. ચાલો હવે અહીંયાથી ધીમે ધીમે આગળ વધીએ, સાઠ કિલોમીટર કાપી લઈએ. કલાકમાં દસની એવરેજ ને આવે છે ત્યાં તો બાર વાગવાના છે અને છ વાગે પહેલા અમારે ત્યાં પહોંચવાનું છે, વધી વધીને છ વાગે. આ કિરકિર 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 જો પાછા આપણે શું કરીએ ખબર છે, આવો અવાજ આવતો ને અવાજ તો કોઈક મોટો આપણને કીધે ને તો આપણે પાછા આમ થોડોક ફાસ્ટ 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 કરીએ. કઈ નહીં, ચાલો મિત્રો હવે અહીંયાથી નીકળીએ આગળ. Jay mataji. કઈ આ મણિલક્ષ્મી તીર્થ સ્થાન છે, મંદિર છે, જ્યાં અમે અહીંયા લખ્યું છે કે જમવાનો સમય બપોરે સાડા અગિયારથી એક ત્રીસ સુધી. તો અત્યારે અમે જઈએ છીએ અંદર અને પૂછીએ છીએ કે જમવાનું છે કે નહીં. પ્રસાદ હોય ને તો પ્રસાદ લઈને આગળ વધીને એમ. હવે જોઈએ છીએ, હવે અંદર જઈએ અને અંદર છે ને શૂટિંગની પરમિશન નથી બિલકુલ. એ જો અહીંથી ને બહારથી બતાવી દઉં, બરોબર. ચાલો હવે જઈએ. હા ભાઈ, હવે તમે તમારું ચાલુ કરો. ભાઈ ભાઈ
હે તો મિત્રો, અત્યારે છે ને આપણે ઘણા ખરા આગળ આવીને અત્યારે માણેજ માણેજ
બહુ સારું જમવાનું હતું એવું ને નહીં કહી શકું, કેમ કે જમ્યા જ નથી. ત્યાં ગયા તો એ કહે કે એક જણના દોઢસો બસો રૂપિયા એમ. મંદિર છે જૈન, જૈન ક્યાં મણી મણીનાથ તીર્થ એવું કાંઈક હતું મંદિર મિત્રો. અને ત્યાં જઈને કીધું કે દોઢસો બસો રૂપિયા થાય, તો અમે કીધું માતાજી તમને સુખી રાખે, હર હર મહાદેવ. હવે મંદિર હવે દોઢસો બસો આપવા જ છે તો હોટલમાં ન વયા જાય કે યાર હવે શું કેવું, કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો અત્યારે જો રોંગ સાઈડમાં છીએ થોડી વાર, અહીંથી ગેપ પડે એટલે સીધા આપણે સામે સાઈડ વયા જવાના છે. ચાલો Jay mataji. મિત્રો થોડાક આગળ આવ્યા અને થોડાક આગળ આવા બધા પડીકા પડીકા ખાધા છે, એટલે હવે પડીકા ખાઈ લીધા છે. હવે અહીંયાથી છે મિત્રો ખાલી પંદર કિલોમીટર અરણેજ બુટ ભવાની માન મંદિર. તો ચાલો મિત્રો જલ્દીથી કાપી લઈએ, ઓલમોસ્ટ સવા પાંચ જેવા થઈ ગયા છે. ચાલો મિત્રો પડીકા પડીકા ખાઈને નીકળી ગયા છીએ. સામે Surat દાદાને જોઈને મને સરસ મજાનો છે ને નજારો લાગે છે. આ હા એ જોરદાર. ચાલો હવે જઈએ છીએ સીધા આપણે અહીંયાથી બસ ચૌદ કિલોમીટર ખાલી. અને મિત્રો એક ગુડ ન્યૂઝ છે, Bhaguda Mogal માં ચોથા મહિનાની છવ્વીસ અઠ્યાવીસ, ચોથા મહિનાની અઠ્યાવીસ તારીખ બે હજાર છવ્વીસ પાટોત્સવ છે. જવાનું છે, કેવી રીતે જવાનું છે ને થોડુંક સસ્પેન્સ છે.
હોય જ ને.
આ યાત્રા આપણે પૂર્ણ કરીએ, એની પછી યાત્રા કરીએ, પછી ત્યાં જાશું એકવાર, બરોબર.
પણ મિત્રો, આ વખતે છે ને તો અમને થોડીક વહેલા ખબર પડી જશે કે અમે કઈ રીતે શું સસ્પેન્સ છે, પણ અત્યારમાં નહીં કહી શકીએ અમે.
યસ, હા, ચાલો મિત્રો, અમે Bhaguda ક્યારે જાશું, ક્યારે રસ્તે જાશું, બધું તમને ત્યારે ખબર પડી જશે. અને પાટોત્સવમાં પધારો. અમે આની પહેલા જ્યારે સાયકલિંગ ગયા હતા ને ત્યારે અમે શું કહેવાય મનમાં જ વિચાર લીધું હતું કે હવે બનશે ને દર વર્ષે આપણે પાટોત્સવમાં આવશું. એવું નહીં સાયકલ લઈને કે ગમે એમ કે ગાડીમાં કે ગમે એમ, પણ આવશું ખરી એમ, જ્યાં સુધી માતાજીનો બોલાવો હશે ત્યાં સુધી. હે પછી ક્યારેક કેવું વરસ કહેવાય ને, માણસના જીવનમાં સુખ દુઃખ આવ્યા કરે તો ક્યારેક કેવું વરસ આપણું નબળું હતું ને હોય.
હા, તો ક્યારેક નો મેળ
હા, પણ બનતો પૂરેપૂરો પ્રયત્ન કરવાનો છે કે આપણે દર વર્ષે Bhaguda પાટોત્સવનો ભાગ બની શકીએ અને Mogal માના દર્શન કરી શકીએ.
પણ માંગલના દર્શન કરવા.
ચાલો અત્યારે તો જઈ બુટ ભવાની માના દર્શન કરવાનું છે અને બુટ ભવાની માને કહેવાનું છે કે આજની રાત અમારે બે છોકરાઓને સાચવી લેજો. ચાલો જઈએ.
હા.
ફાઇનલી મિત્રો, અમે અરણેજ બુટ ભવાની માના મંદિરે પહોંચી ગયા છીએ. આવતીકાલે સવારે દર્શન કરશું, તમને પણ કરાવીશું ને પછી આપણે આગળ વધીશું. આજે ફાઇનલી નવ્વાણું કિલો એટલે કે સો જ કિલોમીટરનું સફર આપણે પૂર્ણ કર્યું છે. એ અને અહીંયા છે ને રૂમની પણ સરસ મજાની વ્યવસ્થા અમને કરી આપી છે, બરોબર. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ પૂર્ણ થાય છે. I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો હોય તો જલ્દીથી લાઈક કરતા હો, કમેન્ટ કરતા હો, પાંચ મિત્રોને શેર કરતા હો. Jay mataji.